એટલે નામ કામેશ્વર મેડિકલ સેન્ટર.
કામેશ્વર મેડિકલ સેન્ટર, કામેશ્વર ભગવાનનું હતું એટલે એ જ નામ રાખવું એવું આપ્યું, કોઈનું નામ નહીં. પછી તો ડેવલપ થતાં થતાં અત્યારે કઈ સેવા નથી આપતા એ સવાલ થયો. ઓલ ટાઈપ સેવાઓ, એક્સરે, સોનોગ્રાફી, ઇકોકાર્ડિયોગ્રામ, દાંતના ડૉક્ટર, સ્કિનના ડૉક્ટર, ફિઝિયોથેરાપી, ડાયાલિસિસ. ડાયાલિસિસ રોજ મારે ત્યાં પંદર વીસ ડાયાલિસિસ થાય છે અત્યારે. એના ઉપરાંત તો બીજા જે કન્સલ્ટિંગના જે જે હોય દરેકના હોમિયોપેથી સાથે બધી જાતના ડૉક્ટરો છે.
કોઈ મંદિર આરોગ્યનું ખૂબ મોટું કામ કરતું હોય એવું બને? અમદાવાદમાં એવું બન્યું છે.
મને આર્થિક ફાયદો ઘણો બધો થાય છે અને જો બહાર કરાવવા જઈએ ને તો રિપોર્ટનો ચાર્જ બહુ મોંઘો પડી જાય છે અને અહીંયા આ જ વસ્તુ ઓછા પૈસામાં ફેસિલિટી સારી આપે છે અને રિપોર્ટ પણ બધા સરસ અને ચોખ્ખા આવે છે અહીંના.
અમારા ડૉક્ટરે કોઈ દિવસ એવું આ રિપોર્ટ માટે કોઈ ડાઉટ ક્રિએટ નથી કર્યો, એટલે ટ્રસ્ટવર્ધી છે એવું કહી શકાય.
મને બહાર કરતાં અહીંયા સારવાર પણ સારી મળે છે અને વત્તા આર્થિક રીતે પણ મને ઘણો ફાયદો થાય છે અહીંયા, જેથી કરીને હું બીજાને પણ સજેસ્ટ કરું કે જવું હોય તો કામેશ્વરમાં જાઓ. આખા સેન્ટરનું સર્વિસ સારું છે, વત્તા અહીંનો સ્ટાફ બહુ જ સરસ છે અને ડૉક્ટર પણ બહુ સરસ છે.
અહીંયા દરરોજના આશરે છસોથી છસો પચાસ જેટલા દર્દીઓ અલગ અલગ વિભાગમાં સેવાઓનો લાભ લે છે. ગયા વર્ષમાં આખા વાર્ષિક દર્દીઓ એક લાખ એકસઠ હજાર બસો પચાસ જેટલા દર્દીઓને લાભ લીધો હતો.
નવી સવારમાં એક નવી પોઝિટિવ સ્ટોરી લઈને અમે તમારી સમક્ષ ઉપસ્થિત થયા છીએ. ચેરમેન શ્રી ધીરેશભાઈ શાહ. ધીરેશભાઈ, તમારું સ્વાગત કરું છું.
Thank you.
મેં વર્ષો પહેલાં આ કામેશ્વર મેડિકલ સેન્ટરમાં જઈને એના વિશે લખ્યું હતું, સોશિયલ મીડિયામાં લખ્યું અને પછી મારા પુસ્તકમાં પણ એ પોઝિટિવ સ્ટોરી મેં લીધી હતી. આજે કામેશ્વર મેડિકલ સેન્ટર છે એની થોડી માહિતી અમને આપો.
નારણપુરા વિસ્તાર જ્યારે ડેવલપ થતો હતો અને રોડ બી નહોતા અને સડકો પણ નથી, ખાલી હાઉસિંગ બોર્ડના મકાનો થયેલા. ત્યાં અમારા જેવા બધા સોસાયટીઓમાં રહેવા આવેલા. એક અંબાલાલભાઈ કરીને પટેલ, એમની બહુ ભાવના કે આપણા વિસ્તારમાં વડીલો માટે એક દર્શન કરવાનું સ્થળ થાય તો સારું. મારા ખાસ સંબંધી હતા, મને કે ધીરેશભાઈ તમે અમને મદદ કરો. હું આપણે જમીન લેવી પડે પહેલાં તો, જમીન વગર કંઈ થાય નહીં. એ વખતના ડેપ્યુટી મેયર ડી કે પટેલ એ મારા વિસ્તારના કોર્પોરેટર અને મારે બહુ અંગત સંબંધ. તો એમના ઘેર અમે ગયા, વાત કરી કે નારણપુરા વિસ્તાર વિકસતો છે, મ્યુનિસિપાલિટી પાસે બી જગ્યા હશે, બીજે ક્યાંક બી હશે, અમને આપો તો આવું મંદિર બનાવવાનું છે. તો લગભગ સો બસો ધક્કા અમે ખાધા અને ત્યાં આગળ એક જમીન ભાઈવાળાની મોટી જમીન હતી, એ વેચવાની હતી. તો વેચે તેનો અમુક ભાગ કપાતમાં મ્યુનિસિપાલિટીને મળે એવો કંઈ નિયમ હતો. એટલે મ્યુનિસિપાલિટીના જે આ વિભાગના અધિકારી હતા એમની જોડે વાત થઈ તો એમને કીધું કે મંદિર માટે અમે તમને ચારસો પાંચસો વાર જગ્યા આપીએ. પ્લોટ મેં કહું કેટલા વારનો છે? કે બારસો પંદરસો વારનો છે. મેં કહું આખો પ્લોટ જ આપી દો કે જેથી મંદિર સાથે અમે બીજી પ્રવૃત્તિઓ પણ કરી શકીએ. તો કે તમારે ચારસો વાર અમે આપીએ છીએ, બારસો વારના તમારે લેન્ડલોર્ડને પૈસા આપવા પડશે અને લેન્ડલોર્ડને અમે કહીશું કે આપી દો, અમે એટલી જમીનનો એને એડજસ્ટ કરી દઈશું. એટલે એમણે એ રીતે કરીને બારસો વાર અમે પૈસાથી લીધી, ચારસો વાર મંદિર માટે મફત આપી. પછી અમે પૈસા ઉઘરાવવા માંડ્યા, સોસાયટીમાં ફરીએ, એકાવન રૂપિયા આપે એટલે અમે ખુશ થઈએ, સો રૂપિયા ઉપર આપે એનું તો નામ બોર્ડમાં લખીએ અને ઘેર ઘેર સોસાયટીમાં જઈએ. બધી middle class, lower middle class રહેવા આવેલો, સસ્તા. આઠ હું રહેવા ગયો, મારું મકાન આઠ હજારનું હતું એ વખતે, બાર હજારની લોન હતી, સડકની, રોડ, લાઇટોની, એવું બધું ચાલતું હતું. લોકોનો ઉત્સાહ વધતો ગયો, પૈસા બી આવતા ગયા. પછી જે એમ કરતાં કરતાં થયું કે મંદિર કેવું બનાવવું, તો અત્યારે જે જેમણે આ અનુ અયોધ્યાનું મંદિર બનાવ્યું એ અમારી સોસાયટીમાં જ રહે. એમને વાત કરી સોમપુરા સાહેબ કે આ એમના બાપા, સોરી એમના બાપા, તો અમે કીધું કે આવું બનાવવું છે, તો હું બધા કોઈ ખર્ચો લીધા વગર બનાવી આપીશ.
સોમપુરા
અને એમને ડિઝાઇન કરી. એ લોકો એવું માને કે એક પણ ખીલી મંદિરમાં વાગવી ના જોઈએ, એટલે આટલું મોટું મંદિર લોખંડની ખીલી વગર બન્યું છે. અત્યારે પણ અમે ખીલી લગાડતા નથી. અને એમને પોતે બધું ધ્યાન આપી સલાડ સારા બોલાવી, મૂર્તિઓ ત્યાં ઘડાવી અને મંદિર તૈયાર કર્યું. એ મંદિર તૈયાર થયા પછી વસ્તી વધતી ગઈ અને ધીમે ધીમે સરસ ચાલવા માંડ્યું. પાછળનો ચારસો વારમાં મંદિર બનાવ્યું, અમારી પાસે હજાર બારસો વારનો પ્લોટ સ્પેરમાં રહ્યો. ત્યાં શું કરવું? એટલે અમે બધા વિચાર કરીએ, ટ્રસ્ટી બધા ટ્રસ્ટીઓ પટેલો છે, હું જૈન છું, પણ પહેલેથી મને એમને આમાં લીધો, વાઇસ પ્રેસિડેન્ટ બનાવેલો, અંબાલાલ પ્રમુખ હતા. તો મેં કોઈ અહીંયા લોકોને લગ્ન કરવા જવા હોય તો બહુ મોંઘું પડે છે, એટલે આપણે જો લગ્નનું કરીએ અને થોડા વાસણો લાવીએ તો સારું. તમે ત્રણસો રૂપિયામાં લગ્ન થઈ જાય એવું વાસણો આપવાનું ચાલુ કર્યું. અને જગા જગાનું એ ભાડું બહુ નોમિનલ લેતા તમે. અને પછી ભગવાનની મહેરબાનીથી પૈસા અમને મળતા ગયા, મળતા ગયા, મળતા ગયા, એટલે ઉપર માર બી લઈ લીધો અને પછી ચાલ્યું. હવે અમારા એક બે ટ્રસ્ટી બહુ આમ ચુસ્ત હતા. હવે ત્યાં મૃત્યુ થાય તો કોઈ બેસણા રાખવા માટે જગ્યા નથી અને ટેનામેન્ટને ફ્લેટમાં એ બી જગ્યા ના હોય, તો મેં એમને આગળ મૂક્યું કે ભાઈ આ બેસવા માટે આપણે આપીએ બેસવા માટે તો સારું. અને અઢીસો રૂપિયા જ વાસણનો ભાવ રાખ્યો, બસો અઢીસો માણસો ત્યાં સુધી, એટલે કંઈ પૈસા જ ના ગણો ચાર્જનો, અને ભાડું થોડું. એટલે નાના નાના મિડલ ક્લાસના માણસો, લોઅર મિડલ ક્લાસના માણસો માટે બહુ સરસ થઈ ગયું. અને ચારસો સુધીના વાસણોનો ભાવ પણ બહુ ઓછો રાખ્યો. અને એ રીતે ધીમે ધીમે એની આવક વધવા માંડી અને એના હિસાબે પછી અમે ઉપર બી માલ લઈ લીધો, મંદિરને શણગારતા ગયા. અને પછી તો મંદિરની જે આસ્થા વધતી ગઈ લોકોમાં, એટલે શ્રદ્ધા એટલી બધી અત્યારે મહાદેવની આખા અમદાવાદમાં સારામાં સારું મહાદેવ અમારું અત્યારે ગણાય છે.
મેડિકલ સેન્ટર ક્યાંથી આવ્યું?
પછી ટ્રસ્ટ આવું બધું થયું એટલે થોડીક પૈસા થયા, ખર્ચા બધા પૂરા થઈ ગયા. તે અંબાલાલ કાકા કે કે ધીરેશભાઈ આપણે પૈસા વધીએ છે, આપણે શું કરીશું? મેં તમારો શું આઈડિયા છે, તમને વધારે ખબર પડે. હું તો યંગ એ વખતે પુષ્કળ કાકા હતા અમે કહેતો હતો એને, તો કે અહીંયા ખરું આંખનું દવાખાનું ક્યાંય નથી, બધા ઘરડા માણસોને બહુ તકલીફ પડે છે, તો આપણે એક આંખનું દવાખાનું કરીએ. મેં કહ્યું કરીએ. એમ કરી અમે જગા શોધતા હતા. ત્યાં આગળ બારસો વારને પહેલાં મારે જગા તો કે બારસો જ આપું, વધારે ના આપું. મેં કે બારસો વારની જગ્યા છે, પચાસ રૂપિયા જ ભાવ છે, આપણે લઈ લઈએ, શું કરીશું? તો મેં કીધું આપણે અહીંયા અત્યારે ડૉક્ટર કે દવાખાનું તો ખોલાયો નથી, એટલે મેં કહ્યું લેબોરેટરી ખોલો. એટલે લેબોરેટરી આપણે ચલાવીએ, બહારથી ડાક્ટરો આવવા બોલાવવાના લેબોરેટરીવાળા, આ બે કલાક ચાર કલાક સેવા આપી જાય પેશન્ટનો, જેટલા થાય એટલા ટેસ્ટ શરૂઆતમાં કરો, ધીમે ધીમે વધારતા જાઓ. આખો પહેલો મારો મેં બે હજાર ફૂટનો લઈ લીધો અને લેબોરેટરી શરૂ કરી. અને લેબોરેટરીના ડાક્ટર બી એવા સરસ મળ્યા, બહારના જાણીતા હતા, અને મારો ભાવ એટલે બિલકુલ ફેંકી દેવાય જેવો ભાવ, દસ રૂપિયામાં એનું તપાસી જાય, ખાલી દસ રૂપિયા. હજી આજની તારીખમાં દસ છે. તો અમદાવાદમાં મેં કહ્યું ડૉક્ટર તો બોલાવવા પડે, એટલે અમે છાપામાં જાહેરાત આપી, બધા છાપામાં ચારસો પાંચસો અરજીઓ આવી ડૉક્ટરોની, સારા સારા, કારણ કે એ વખતે અમદાવાદમાં આવું કોઈ હતું જ નહીં. અવર is the first. હવે એ ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ સી રીતે કરવી? તમારે ત્યાંના એક આગેવાન ડૉક્ટર, જ્યારે બધા ટ્રસ્ટીઓના જ ડૉક્ટર હતા, એમનું નામ હું નથી આપતો, તો કે હું બધાની એપોઇન્ટમેન્ટ કરી દઈશ. મેં સાહેબ આ ડૉક્ટર એપોઇન્ટમેન્ટ કરશે તો એ જેને જેનો સારું હશે બધાને એપોઇન્ટ કરશે, ને એમાં કે આપણું બહુ કામ નહીં ચાલુ થાય. બધા ટ્રસ્ટીઓને મેં મારા ઘેર જમવા બોલાવ્યા, ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે મેં કીધું કે સાહેબ, ડૉક્ટર સાહેબ તમે લો એનો વાંધો નથી, પણ આપણે તો એમડી ને એમએસ લેવાના, તેમને ઇન્ટરવ્યૂ લેવા માટે તો સારા મોટા ડૉક્ટર ના બોલાવવા પડે. અરે હું બધાને લઈશ. હું તમે લેશો જોડે બેસજો, પણ પહેલાં તમે પૂછશો તો પેલા લોકોને સારું નહીં લાગે. પોલીસ કમિશનર કોન્સ્ટેબલ એનો ઇન્ટરવ્યૂ લે, પોલીસ કમિશનર ના ગમે, એમ તમે એમબીબીએસ ડૉક્ટર છો એટલે એમને નહીં ગમે, તમારે બેસવાનું અમારી જોડે પસંદગી સમિતિમાં, પણ એ નહીં. એટલે એમને ગમ્યું નહીં. પણ પછી સાચી વાત શું કરે, એટલે અમે ત્રણ અમદાવાદના બેસ્ટ ડૉક્ટરો શોધી કાઢ્યા. એ વખતે જે જીવતા હતા બેન, એ વાડીલાલમાં એમના ત્યાં સાંજે લેડીઝની ગાયનેકોલોજી લાઈન થાય અને સાંજના છ વાગે એમનું પ્રાઇવેટ ચાલતું ત્યાં સો રૂપિયા ફી એ જમાનામાં હતી. એક હું એમની સેવા આપીશ અને એમને શરૂ કર્યું. પછી આર એમ શાહ સાહેબે કહેતા, જે અમારા ત્યાં આ લોકોને ટેસ્ટ લેવા આવેલા બધા, હું સાહેબ તમે કંઈ આપી શકો થોડી સેવા એવા કે આપું કે છે, એમને હા પાડી આવવાની. અને બીજા એક ડૉક્ટર અત્યારે બહુ મોટા ડૉક્ટર છે, એ ત્યાં બહુ જ પ્રખ્યાત અને બધી સસ્તા એમડી ડૉક્ટર બહુ સારા, એ કે હું બી આપીશ સેવાઓ. એટલે એમને ત્રણ ડૉક્ટરો મળી ગયા. ગાયનેકોલોજીસ્ટમાં બેન મળી ગયા, સરસ નામ મારું, એટલે એમના નામથી કેટલા બધા માણસો લોકો આવે.
એટલે નામ કામેશ્વર મેડિકલ સેન્ટર.
કામેશ્વર મેડિકલ સેન્ટર.
મારું નામ ડૉક્ટર ભાસ્કર આર શાહ. હું છેલ્લા અઠ્યાવીસ વર્ષથી પેથોલોજીસ્ટ તરીકે ફરજ બજાવું છું અને છેલ્લા પાંચેક વર્ષથી સંસ્થાના સીઈઓ તરીકે ફરજ બજાવું છું. અહીંયા દરરોજના આશરે છસોથી છસો પચાસ જેટલા દર્દીઓ અલગ અલગ વિભાગમાં સેવાઓનો લાભ લે છે. ગયા વર્ષમાં આખા વાર્ષિક દર્દીઓ એક લાખ એકસઠ હજાર બસો પચાસ જેટલા દર્દીઓને લાભ લીધો હતો. અહીંયા આગળ પેથોલોજી લેબોરેટરી, રેડિયોલોજી ક્લિનિક, જેમાં X-ray, sonography, mammography, two D echo, દાંતની સારવાર, ફિઝિયોથેરાપી વિભાગ, ડાયાલિસિસ વિભાગ તથા ઘણા બધા દર્દીઓની ઓપીડી જેવી કે મેડિસિન, ઓર્થોપેડિક, ચામડીના દર્દીઓ અને ઈએનટી વિભાગના બહારના દર્દીઓની સેવાઓનો લાભ આપવામાં આવતો હોય છે.
મારું નામ ધ્રુતિ સિદ્ધાર્થ શુકલ છે. હું અહીંયા કામેશ્વર મેડિકલ સેન્ટરમાં બધી જ જાતની ટ્રીટમેન્ટ અમે કરાવીએ છીએ. ઇવન મારે ડેન્ટલનું હતું, દાંતનું હતું, તે બધી ટ્રીટમેન્ટ અહીંયા કરાવી હતી. મારા હસબન્ડને ઓર્થોપેડિક ટ્રીટમેન્ટ હતી તે અહીંયા કરાવી. મારી ડોટરનો એક્સરે, મારા સનનો એક્સરે, પછી સીબીસી, આ તે બધા બ્લડ ગ્રુપ, બ્લડ ટેસ્ટ બધું અમે અહીંયા જ કરાવીએ છીએ કામેશ્વરમાં. અને અહીંના ડૉક્ટરોને બધાનો બહુ સરસ અમને સાથ સહકાર મળે છે. બહાર કરાવવા જઈએ ને તો રિપોર્ટનો ચાર્જ બહુ મોંઘો પડી જાય છે અને અહીંયા આ જ વસ્તુ ઓછા પૈસામાં ફેસિલિટી સારી આપે છે અને રિપોર્ટ પણ બધા સરસ અને ચોખ્ખા આવે છે. અહીંના આ સેન્ટરમાં બધા જ સ્ટાફ શાંતિથી રિસ્પોન્સ આપે છે.
મારું નામ ઇન્દ્રવદન હસમુખભાઈ મિસ્ત્રી છે. કામેશ્વર ટ્રસ્ટમાં લગભગ પંદરેક વર્ષથી નિયમિત આવતા આવીશું. અમારા ડૉક્ટરે કોઈ દિવસ એવું આ રિપોર્ટ માટે કોઈ ડાઉટ ક્રિએટ નથી કર્યો, એટલે ટ્રસ્ટવર્ધી છે એવું કહી શકાય.
મારું નામ પટેલ સરોજબેન રાકેશભાઈ છે. હું અહીંયા દાંતના ટ્રીટમેન્ટ માટે આવું છું. મને બહાર કરતાં અહીંયા સારવાર પણ સારી મળે છે અને વત્તા આર્થિક રીતે પણ મને ઘણો ફાયદો થાય છે અહીંયા, જેથી કરીને હું બીજાને પણ સજેસ્ટ કરું કે જવું હોય તો કામેશ્વરમાં જાઓ. આખા સેન્ટરનું સર્વિસ સારું છે, વત્તા અહીંનો સ્ટાફ બહુ જ સરસ છે અને ડૉક્ટર પણ બહુ સરસ છે.
અહીંયા સંસ્થાનો સમય સવારે સાત પચાસથી પાંચ વાગ્યા સુધીનો છે અને એ ખૂબ જ ન્યૂનતમ દરે સારામાં સારી સેવાઓ દર્દીઓને મળી રહે એ આ સંસ્થાનો ઉદ્દેશ છે. અહીંયા સામાન્ય રીતે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયની તકલીફ, કિડનીની તકલીફ, તાવ અને સિઝનલ બીમારી હોય એવા દરેક પ્રકારના દર્દીઓ નિયમિત ધોરણે આવતા હોય છે. હાડકાના રોગો, સાંધાના રોગો, કમરના દર્દીઓ, કાન નાક ગળાની તકલીફ હોય એવા દર્દીઓ અને ચામડીના પણ વિવિધ પ્રકારના રોગોની સારવાર લેવા માટે દર્દીઓ નિયમિત આવે છે. અહીંયા સામાન્ય રીતે શરૂઆતમાં આધેડ વયના દર્દીઓ ઘણા વધારે પ્રમાણમાં આવતા હતા, પણ ઘણા વર્ષોથી યુવાનોનું પ્રમાણ પણ ઇક્વલી જ થઈ ગયું, એટલે બધી જ દર્દીઓના સારવાર અને નિદાન કરવામાં આવે છે. અહીંયા બાળકોનું પણ લોહીની તપાસ બહુ સારી રીતે લોહી લઈ અને એનું એનાલિસિસ કરવામાં આવે છે, એટલે બધા જ દર્દીઓની સારવાર અહીંયા કરવામાં આવે છે.
કામેશ્વર ભગવાનનું હતું એટલે એ જ નામ રાખવું એવું આપ્યું, કોઈનું નામ નહીં. પછી તો ડેવલપ થતાં થતાં અત્યારે કઈ સેવા નથી આપતા એ સવાલ થયો. ઓલ ટાઈપ સેવાઓ, એક્સરે, સોનોગ્રાફી, ઇકોકાર્ડિયોગ્રામ, દાંતના ડૉક્ટર, સ્કિનના ડૉક્ટર, ફિઝિયોથેરાપી, બધી જ સગવડ ફિઝિયોથેરાપીની હોલ, આખો હોલ. પછી ડાયાલિસિસ, ડાયાલિસિસ રોજ મારે ત્યાં પંદર વીસ ડાયાલિસિસ થાય છે અત્યારે. એના ઉપરાંત તો બીજા જે કન્સલ્ટિંગના જે જે હોય દરેકના હોમિયોપેથી સાથે બધી જાતના ડૉક્ટરો છે.
વર્ષે કેટલા દર્દીઓ લાભ લેતા હશે?
વર્ષે હવે ડૉક્ટર તમને કહું તો એમ લાગશે કે બહુ એ થાય, પણ અમને દસ રૂપિયામાં બે કરોડ રૂપિયા તો અમારી સર ઇન્કમ આવે છે વર્ષે, બે કરોડ રૂપિયા દસ રૂપિયામાં. વિચાર કરો કેટલું ટર્નઓવર હશે. રોજના પાંચસો, છસો, સાતસો દર્દીઓ હોય છે દરરોજ, ડેલી મિનિમમ. એક્સરે ના હોય તો સો રૂપિયા, સો રૂપિયા શરૂ કર્યું ત્યારથી અત્યાર સુધી. સોનોગ્રાફી હોય તો ચારસો રૂપિયા, એક રૂપિયો વધાર્યો નથી.
આ બહુ મોટી વાત કહેવાય.
અને એક એક વસ્તુ જે અમે ખરીદી છે એ બધી લેટેસ્ટ, કોઈ ઇકોનોમિકલ નહીં. અને કંપનીવાળા એટલા બધા ખુશ થઈ ગયા કે અમારું અત્યારે જે અમે દવાઓનો ટેસ્ટ કરીએ એ મશીનને સાત વર્ષ થયા. હમણાં અમે કીધું આપણે નવું લાવી દઈએ, પૈસા તો ભગવાન આપ્યા જ કરે છે, અમારે કોઈ કોઈની પાસે પછી ઘોડાવા નથી ગયું. કેટલાનો આવે તો કંઈ દસ બાર લાખ રૂપિયાનો આવતું હતું એવું વિચાર લઈ લઈએ આપણે માર્ચમાં. ત્યાં બીજા ત્રીજા દાડે તો કંપનીવાળો આવ્યો કે ભાઈ અમે નવું મશીન બનાવ્યું છે ને પહેલું તમારે ત્યાં જ મૂકવું છે અમારે, એ જ મશીનવાળો. મેં કહ્યું મૂકો, પણ તમે શું લેશો? કે કશું જ નહીં, મારા રિઝલ્ટ જે એની દવાઓ જે કંઈ એ તમે જેમ પહેલાં લો છો એમ લેતા રાખવાના. એટલે દવા ટેસ્ટ કરવા માટે એક રિઝલ્ટ વાપરવા પડે અને એ કંપનીની મોનોપોલી છે, ફોરેનની કંપની છે. એ તમે અમને તમને એના એ જ ભાવે કોસ્ટ, અત્યારે તો ઘણા ભાવ થઈ ગયા પણ જૂના ભાવે અમને આપે જ છે. તો આનાથી રૂડું શું, એટલે પંદર દાડામાં નવું મશીન આવી જશે, એ રિઝલ્ટ બી ચાલે છે. અમે ડૉક્ટરોને લીધા તો ડૉક્ટરોનો ત્રણ ક્રાઇટેરિયા રાખ્યા હતા, બહુ જ લાગવગ આવે, કારણ કે એક તો આવું કોઈ દવાખાનું નહોતું. એક તો પહેલાં ટ્રાયલે એમડી, એમએસ ઓર એમબીબીએસ, મેટ્રિક એ બધું પહેલાં ટ્રાયલે પાસ થયેલો હોવો જોઈએ, વચ્ચે કોઈ જગ્યાએ ટ્રાયલ વાળો ના ચાલે. બીજો ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવી હોવો જોઈએ, તે સીધો નવાથી મારે ત્યાં પ્રેક્ટિસ કરવા ના આવે. અને ચોથો, કોઈ મોટા દવાખાનામાં, વાડીલાલમાં, સિવિલમાં, એવા મોટા દવાખાનામાં જતો હોવો ના જોઈએ. બધા કે આવી કેમ શરતો? હું મોટા દવાખાનામાં જતો એને આ બહુ નાનું લાગશે. અને પહેલાં ટ્રાયલ બાર નવાને જ લઈશું, હોશિયાર ડૉક્ટરો છે, પણ એ આપણે ત્યાં શીખશે એમાં ઘણી ભૂલો કરશે. કેટલાક ડૉક્ટરો અમને મળવા આવ્યા કે અમારે બીજો ટ્રાયલ થયો એટલે તમે હોશિયાર નહીં. મેં સાહેબ તમે વધારે હોશિયાર, પણ અમારો નિયમ આવો કર્યો છે એટલે અમે ભંગ કરી શકીએ એમ નથી. ટ્રસ્ટમાં અમે લખીને જણાવી દીધું છે.
કેટલી સારી વાત છે કે કેટલી બધી કાળજીપૂર્વક કામેશ્વર મેડિકલ સેન્ટરમાં કામ ચાલી રહ્યું છે. ધીરેશભાઈ, તમે આટલી સુંદર માહિતી આપી એ માટે તમારો આભાર માનું છું.
Thank you.